તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના શિવ કરી દે જય શ્રી કૃષ્ણ. હવે પીયું કરજે, પીયું જય શ્રી કૃષ્ણ. હા, તો જો સવારના પોરમાં અમે નાસ્તો બાસ્તો કરી લીધો, બરોબર શિવ? હા. શું ખાધું આપણે? ભજીયા, રોટલી, પછી ભૂંગળા બટેટા, બધું ખાધું ને? હા. કેવું હતું? કેવું હતું? હમ. તો સવારના પોરમાં ને અમારે ઓલી પીયુની ગાડી છે ને, એ અમારે ફેરવવાની હતી. અટાણે યાદ આવ્યું નહીં શું રહી રહીને રહી રહીને યાદ આવ્યું હતી. બહાર કાઢી ને અમે ચાલુ કરીને તો એમાં ચાર્જિંગ નહોતું, તો અમે ચાર્જિંગમાં ભરવા મૂકી. હવે થઈ ગયો હે શિવ? શિવને ફૂલ ઉતાવળ આવી, ગાડી દેખીને અચાનક. અટાણા સુધી યાદ નહોતું, કોઈને યાદ ન આવ્યું. હવે અટાણે છે તો યાદ આવ્યું હતી. પછી કાઢી તો પિયુને, પિયુ તો જો અંદર ગઈ દોડીને. હવે શિવને કઈ ઉતાવળ આવી હતી. અહીં જો ગોદડી પડી હતી ને, એ એક બાજુ કરી લીધી, એમ કરીને બગાવીએ એને કે પટ કરી લઈએ આપણે, પછી ફેરવીએ. શિવ કેવી ઉતાવળ આવી એ તો કે મારો દીકરો બહુ. હા, એને ભાવ ભાવ કરી દે, ભાવ ભાવ કરી દે, ભાવ ભાવ. ઓય, હવે મને કરી દે, મને. ઓય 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 ઓય. હવે તું કર લે, હવે તું કર લે. ભાઈ ભાઈ કેમ કરે છે? ઓય વાહ વાહ. દસ પંદર મિનિટમાં આપણે ગાડીની લાઈટ ભરાઈ ગઈ, ભરાઈ ગઈ ને? હવે ફેરવવી ને. ચાલો આપણે પેલા ચાલુ કરી લઈએ. થઈ ગયા, અહીં રાખીએ હવે. હોય હોય એ ઢીસુમ.
ફૂલ.
બસ બસ બસ. હવે પાછળ આ ફુવારો થાય એટલે મારે પ્રિયલ ને તરત આમ જોઈ લ્યો, જોઈ લ્યો, એ ઠંડુ ઠંડુ કરવા માંડી.
એમાં હવા આવે ને પાણી એટલે મજા આવે ઠંડુ ઠંડુ.
એ ઠંડુ ઠંડુ કરે.
ડોકમાં ને મોઢામાં ને બધીમાં.
એ તમારી એસી છે, એ એસી છે.
જોજો, અમારું નાનું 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 એસી.
હવે અહીં શિવુને તો કરી દે, શિવુને તો ઠંડુ ઠંડુ કરી દે, કરી દે શિવુને ઠંડુ ઠંડુ.
ઓલી આંખો બંધ કરી દે.
વાહ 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 વાહ.
એને બહુ ગરમી થાય. તન થાય ટકામાં ગરમી એ ટકામાં.
હવે પાછી દબાવ તો પાછું થાય.
હવે નીચે મૂકી દે, હવે નીચે મૂકી દે એટલે ભાગે.
અહીં દબાવ,
પ્રિયલ, નીચે મૂકી દે ગાડીને. હા, ચાલ હવે ભગાડો.
હવે અહીં કર. ઓ ભેગી ભેગી ભેગી.
જો દસ વાગી ગયા ને શિવ ને કિરણબેન બધે રેડી થઈ ગયા કે હવે નીકળી જાવું. ને જ્યાં ફરિયામાં આવતા રહ્યા ઝાડવા હેઠે, ગરમી છે, ઘરમાં ગરમી થાય તો એ લેરકા લેરકા આવે. એ મમ્મા નાખમાં શિવ જો કેટલી ઘણી જીત મામા પાસે હતી, પછી અહીંયા આવી ગઈ તમારી પાસે.
પીપળું બને.
હવે ઉતરવું નથી કે મમ્મી પાસે નથી જવું, નાની પાસે નથી જવું, કોઈ પાસે નથી જવું, ના પાડે. જો
તી તો પણ અમે તો કીધું જ છે કે રોકાઈ જા મામા ઘરે, મામા મૂકી જાહે ગમે તે, અમે કરણ હાલતા થાય.
તો જો ઈ એને કીધું કે ઈ બે વયા જાય ને તું રોકાજે, તો એને તો ઘડીક વાર થાય તો કે મમ્મા આપણે શિવ ને વેકેશન જ છે, હજી સ્કૂલ ચાલુ નથી.
દહમું પૂરું થઈ ગયું.
ક્યાં
હમણાં હમણાં એક વરસ વહી ગયા ને એટલે શિવ નહીં ભણવાનો વારો આવી જ જવાનો હોય.
હા, ઈ હવે
દાદીને બાય બાય કરી આવ જા.
નાની ને
ના નહીં
ઈ હલતી ન થાવ આમ.
નથી આવું નથી.
જો તો
પકડ.
ચોટી રહી.
જો હવે હું તમને બતાવું. જો
આમ જો, મારા હાથમાં મોબાઈલ હતો ને એટલે નથી આવતી શિવ, વીડિયો નથી આવતી. હવે આવી
હવે આવી, મને દઈ દીધું
હવે વાલા વાલા તો કર લે, મામા ને વાલા વાલા તો કર લે.
કર લે.
વાલું.
હા,
વાહ, જો તો
ઓહો હો,
ઓ
ખરી, જો જોઈએ
પછી
તારે વયો જાઉં
કેવી.
એ એ
રોકાવું ને.
પછી અહીં નાની ને નાની ને આમ જો,
કરે તી
શિવ શિવ ઈ કરે.
અહીં નાની ને તો વાલા વાલા કરાવે.
કરે.
એ એ જયારે આવે ને ત્યારે મને એમ જ કહે કે આ ઈ કે દાઢી કે દાઢી, કારણ કે એને અહીં વાલા વાલા કરવું હોય ને એટલે દાઢી ખૂંચે ને એટલે એમ કહે કે આ દાઢી કેદી કાઢવાની છે.
હા બોલે વિરમભાઈ, માઈક મારી પાસે છે.
હવે યાદ હતા ને આવ્યું છે
એ મામા અને કર લે.
જાતા જાતા
હા, હવે નાની ને
શિવ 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 નાની ને કર લે.
નાની ના પાડી.
એ જવાબ જ નથી દેતી.
દાઢી કાઢી નાખવી આપણે.
હાંભળે મમ્મી પણ જવાબ
આમ જો, અહીં નાની ને
હા,
નથી દેતી.
આ પ્રિયલ ને કર લે, હાલ પ્રિયલ ને કર લે.
કર આવો દક્ષા ભાભી પા.
હવે કોઈને નહીં.
પ્રિયલ તું કર લે, પ્રિયલ તું કર લે, વાલા વાલા કર લે.
પ્રિયલ તને કર, હાલ પ્રિયલ તને કરે, કર લે વાલા વાલા કર લે શિવને.
વાહ, હવે દોસ્તાર દોસ્તાર કર લે,
લે લે લે,
પછી પછી આમ કર દે, આમ દોસ્તા દોસ્તા.
દોસ્તાર દોસ્તાર. વાહ, અરે
પછી હા, હવે તું એમ કર દે, એમ કર લે.
અરે હવે પ્રિયલ તું કર લે, આમ કર લે તો કર લે.
શિવો મામીને કર લે વાલું, મામીને વાલું કર લે.
વાહ, એ હવે ઈ બા પ્રિયલ ને જ વિચાર કોઈ
કોઈને નહીં,
શિવો નાની ને નાની ને
એ કોઈને નહીં, કોઈને નહીં.
એ અહીં આવે એટલે ઈ ભલા મામા ભલા બસ.
ઈ કાલની તમારી પાસે ક્યાં હટે? જીત પાસે ઓછી જાય છે,
ઈ બે જણીઓ બે જણીઓ અમારી પાસે આવે જ નહીં, એની પાસે જ હા રે, આપણે આવે જ નહીં રમવા, રમાડીએ તો અટાણે માન માન લીધી.
બે એની પાસે છે.
હું
હવે તું આમ જો, શિવને બાય, પિયુને બાય બાય તો કર દે આમ, બાય બાય તો કર દે,
હાલો બાય કરો, આમ સામે બાય કરો,
કાકા એ
બાય કરો, બાય કરો.
કર દે આમ બાય બાય કર દે.
હા,
હા
Bye bye.
એ નાનું નાનું છે છોકરું.
નાની હાવ થાહે અમારે તો, પીયુ થી નાની થાહે.
હજી વાલા વાલા કરવું.
કેવડી છે?
જઈ આ છોકરાઓનો જો તો પ્રેમ તો જો હરખાય હાવ.
ઓહો ઓહો, અરે આટા હું પેલા ગીત વાગે ને ડિસ્કો કરતી હતી, બે થાકતી નથી. આ તો આખી ગરમી ગરમી થઈ ગઈ હતી, નાઈ નાઈ ને ગરમી ગરમી થઈ ગઈ.
ગીત વગેરે ડિસ્કો કર્યો અને ઓલી ગાડીનો વાહન ન મૂક્યો, ચાર્જિંગ ભર્યું, આખું ઉતરી ગયું ને પછી ગાડી મૂકી, જો હજી ચાર્જિંગ માં પડી.
પડી.
પાછો યાદ નતા આવ્યું, નકર તૈયારી નતી.
હવે તો યાદ નતા પાવો ભાઈ.
હા,
એને વાલું કરવું હજી પીયુ
એને આવો.
એને
ને.
હાલો, હા લ્યો.
આવવું.
આવું.
આવ.
ઓહો,
એ ઓલી ઓલી શિવું જોવી હોય.
આ એક છે ને, આ એક અમારે બાકી રહી ગયું હતું એટલે કરાવ્યું પીયું.
પીયુ.
રેડી.
બસ હવે જાઓ, ટાટા જાઓ.
હાવ હાવ આમ હોય હાવ.
હવે ટાટા. હવે આપણે ને હવે આપણે બધાને ટાટા કરી દઈએ.
શિવ, તાર મમ્મી ને પપ્પા ને તારા બે અહીં ઊભા ને તું હાવ આમ કરે એમ હાલે. હે
એ
હવે બધાને ટાટા કરી દઈએ. હાલો.
આમ હાલ હાલ આમ
એ નહીં આવે મમ્મી કેતા.
હાલ હાલ એઠી ઉતર.
હવે નો.
મારી પાસે નો આવે.
દક્ષ ભાભી, દક્ષ ભાભી જીરીક લ્યો તો હમણાં રડશે.
હા હા,
થરર લ્યો તો રડશે હો પીયુ, હમણાં રડશે. મોઢું બગડે જોઈ.
ગોઠિયા નીકળી છે હમણાં.
કેમ કરે શિવ? એ કેમ કરે? મોઢું કેમ કરે? આ પીયું મોઢું કેમ કરે?
રાયડું નાખે, રડે નહીં.
કરી દે તો એકવાર.
કઈ હાવ ખીજાઈ જાય ને તો રોવે. જો ઈ જાય, મામા જાય,
આવું છે એમ જ હોય છોકરાઓને
જાઓ
પપ્પા જાય,
પપ્પા પાસે રહેવું ને મામા પાસે રહેવું.
હવે, જાઓ તમે રિક્ષામાં જાઓ.
જો જાય, ટાટા.
આ ભલે અહીં રહી હોય.
નવી નવી સાડી પહેરી લીધી.
હાલો કરણ, આવો આ બાજુ વિડીયોમાં જરાક.
હાલો હાલો.
હા, એ લો કરી લ્યો.
પણ મારી પાસે માઇક છે, લઈ લ્યો.
એક છે અહીં અમારી પાસે, વાંધો નહીં.
છે ને.
હમ હમ બે શબ્દ બોલો.
હમ કરણ જો ત્રણ દિવસની રજામાં આવ્યા હતા.
બે શબ્દ ભાભી, બે શબ્દ બોલો અમારા.
હમ.
જાજુ બોલવા દો.
બે શબ્દ જ નહીં જાજુ.
બે શબ્દ નહીં, જાજુ બોલવા દે એમ કે.
કિરણ એમ કહે કે વધારે બોલવાનો મારો વારો છે, એટલે કરણ ને બે જ શબ્દ બોલવાના.
હમ.
કા
બોલો હાલો.
તો હાલો હવે નીકળીએ. કાલે આપણે કથાને કથાનો લાભ મને લીધો. કાલે મજા આવી,
ફૂલ મજા.
ફૂલ મજા આવી.
ત્રણ દિવસની રજામાં આવ્યા હતા ને, એટલે આ વખતે એકવાર અહીંયા પૂરો લીધો, બ્રેક લીધી કા એક દિવસનો
હા હા. હમ.
જાજા ટાઈમ.
એન્જોય આપણે અહીં કર્યો ને કાલ ફૂલ એન્જોય કરી લીધો.
જાજા ટાઈમ, હા, જાજા ટાઈમે રોકાણો નહોતો અહીં.
ક્રિકેટ નતો રમ્યા ને એટલે
હમ.
હા ઈ વાત સાચી છે.
કાલે એનો લાભ લઈ લીધો.
હા, ક્રિકેટરમાં મોજ પડી ગઈ કારા. કાલ એટલો વિડીયો નતો ઉતાર્યો એ કઈ મારા અમારા વિડીયોમાં, વિરમમાં વિડીયોમાં. કાલે ક્રિકેટ રમવાની મોજ પડી ગઈ બધાય. ચાલો હવે નીકળીએ.
અમાર કરણ હાવ શાંત છે બોલવામાં ને મારી ગાડી ઉપડે એટલે બોલ.
કિરણ ને સુપર ફાસ્ટ ઉપડે.
હવે કાયમી ઉતારતા હોય ને એટલે હવે આપણે
હા,
ના એટલે આમાંય
આપડે તો હા
વિડીયોમાં ન હોય હવે.
ટાઢા છે બોલવામાં અને વાતોમાં ને હાવ શાંતિથી નિરાંતથી બોલતા
હા.
નહીં રાત હોય.
હોય.
ખોરામ દઈ.
અમારે પછી કરો આ કામ હોય ને તે
હા, તમારે કાયમી કામ હોય એટલે તમને હવે સુપર ફાસ્ટ હોય.
બોલો તો એ જ થાય.
હા,
અમારે જેમ બંધ કરાવવા પડે.
અમે હવે ધીમે ધીમે.
યા, હવે આ બાજુ.
હાલો ને હવે નીકળીએ.
હાલો તો હવે ધીરે ધીરે આપણે એને અહીં એરપોર્ટ સુધી બસ આવે અહીંયા,
એરપોર્ટ લગીને મૂકી જાય, પછી ત્યાંથી બસમાં ચડી જાઉં.
બસ આવે એરપોર્ટ બસ
એરપોર્ટે બસ આવે એટલે અહીંયાથી અમે એને એની ફ્લાઇટમાં બેહાડી આવીએ.
એરપોર્ટ પ્લેન આવે.
મિની પ્લેન
પ્લેન નથી આવતું, પ્લેન આવે પણ અમારે નાનું પ્લેનમાં બેસવાનું.
કા પોરબંદર ટુ વડવારા.
વ્હીલ નીચે હાલતું.
એમાં બેસ્યું ભાઈ, એક દી એરપોર્ટ માંથી બેસ્યું પ્લેન માં નહીં બેસીએ કરો.
બેહ્યું જ ને, બેહ્યું ને, ક્યાંક જવાનું થાય એટલે.
પ્લેનમાં પ્લેનમાં બેસવું હોય તો બેસી જવાનું હોય,
હાલો શિવ, હવે જવું ને.
હા, બીજું શું હોય માન્ય.
અહીંથી ગમે ત્યાં ઉતરી જવાનું હોય.
દીના દીદી પાસે
દીના દીદી પાસે
હા શિવ, તું એકવાર એ કહી દે, હાલ એકવાર એ કહી દે.
આપણે ક્યાં બે ઘર હે ને દીના દીદી.
અટાણે અટાણે શિવ જાય, હવે શિવ કેટલા દી પછી પાછી આવશે? મને એકવાર એ કહેતી જાલ માર દીકો, કેટલા દી પછી? હા, કાલે જ આવશે ભાઈ પાછી, બરોબર?
કાલ. હા, એમ હાલો રોકાઈ જા ને અમે કાલ.
તો અહીં રોકાઈ જ જાય ને, તો કાલ આવવું હોય તો એવું.
એ તમને મૂકવા આવવાના હોય, તમને અહીંયા મૂકીને પાછી આવશે, બરોબર ને? હા,
હા, એમ
ઠીક, તો હવે બાય હાલ.
બાય.
કર દે બાય, કર દે દાદી નાની બાય કર દે, પિયુ ને બાય કર દે.
હાવ નાની થાય હાવ.
શિવું, એ શિવ, એ શિવ, પૂગી ગયા ને
મોટા શું કરે છે?
પગ દગશે દીક.
અહીંયા આપણે હાઈવે પૂગી ગયા ને? ક્યાંથી આવશે બસ? ક્યાંથી આવશે? કઈ બાજુથી આવશે બસ?
જામથી બસ આવી આગળ બસ જોઈ છે આગળ.
આપણે કેમ જવાનું છે?
આમથી આવશે, આમથી આવશે બસ.
આપણે આમ જવાનું છે કે આમ જવાનું છે? જોયું,
આમ જવાનું છે ભાઈ, આ બાજુ જવાનું છે કા?
બધી ખબર પડે.
આમથી બસ આવશે. એ શિવુની તો બસ આવતી આવશે, પણ અમારે પીયુ રિક્ષામાંથી ઉતરી નહીં કે મારે આવવું.
અમે અમે બસ ની વાત જોઈને બેઠા.
પીયુ બસની વાત જોવે એટલે
અમે કોઈ દી બસ ની વાત નથી જોઈ ને, એટલે બસ ની વાત જોઈને બેઠા.
એ નવ બેસતા હોય ને એટલે કઈ કહીએ ને હરખ થાય.
ના, એક ફેર આવ્યા હતા પણ ત્યારે પ્રિયલ પ્રિયલ હે ને નથી ને, તો હું ને માં એક ફેર બસ માં આવ્યા હતા, ત્યાં હું તો પ્રિયલ નથી.
અત્યારે હરખ ન થાય, નાઈનથી હરખ થાય.
એક જ ફેર આમ બસ માં બેઠા, બાકી બસ માં બેહવાનું હોય નહીં, રિક્ષા હોય એટલે આપણે તો
બસની વાત જોવાનો હરખ કઈ હોય? આપણે ગમે ત્યાં જવાનું પ્રયાણ કર્યું હોય ને અહીંયા જાતા હોય ને તો જાતા વખતે હરખ હોય, ત્યાંથી રિટર્ન આવવાનું થાય ને તો હરખ ન હોય.
હરખ હોય ને, હરખ હોય ને. હા,
એ કારણે સાચી વાત કહી.
ઈ વાત ઈ વાત તમારી સાચી છે ને.
જાતા હોય ને તો હરખ.
આપણે પીયુ ને છે ને, પીયુ તને બેહવાન બસમાં નતા આપણે જાવ, આપણે ડાયરેક્ટ તને છે ને સોફા વાળી બસમાં આપણે લાંબી ટૂર માં જવું છે ને, તો અહીંયા તને લઈ જાવ.
હમ
હો.
પ્રિયલ હે ને આવતી નથી, પવન હે.
તડકો બહુ છે પણ તોય પીયુને આવવું જોઈએ.
જરાર આવી,
અહીં પવન આવે એટલે વાંધો નથી, એટલો તડકો નથી લાગતો.
હમણાં બસ આવી જાહે.
હવે અમે બસની વાત જોઈને બેઠા, પછી શિવ બાય બાય કરી દે છે, બરોબર ને શિવ?
હમ બસ આવે
Bye bye.
આ અહીંયા સાધન નું જોવે, એને તો એવું હોય તો કઈ ન જોવે.
સાધન
એને બહાર નીકળવું જોઈએ બસ.
ટ્રેક્ટર જો, ટ્રેક્ટર આવે, નવું ટ્રેક્ટર, નવું ટ્રેક્ટર
પછી દક્ષા ને લીધી. જો ટ્રેક્ટર જાય જો.
મિની ટ્રેક્ટર નાનું કેવું કેવું નવે નવું
ટાટા કર દે,
હજી
નવું જ છે ને,
બાય બાય
છોડાવીને જ જાય છે ભાઈ.
બાય બાય કર દે ને.
નવે નવું. ટાટા કરજે, ટાટા કરજે, જો જાય, ટાટા કરજે. હા કે
પ્રિયલ, એ પ્રિયલ, પ્રિયલ
આમ જો પપ્પા, આમ જોતા કેમ વયા ગયા? શિવું ને કેમ વયા ગયા?
ક્યાં શિવું?
ક્યાં જો કેમ ક્યાં બસ બસમાં વયા ગયા ને કેમ વયા ગયા?
એમ વહી ગઈ બસમાં, વહી ગઈ ને જુઓ.
ક્યાં વયા ગયા? આમ એ કે આમ વયા ગયા, આમ વયા ગયા, વયા ગયા. પછી આપણે ફોન કરું કા ફોન કરશું ને?
હવે પછી ફોનમાં વાતો કરજો મારો દીકરો, પછી આવશે પછી શિવ પાછી.
હા હમ તો હેને અત્યારે રોંઢું થઈ ગયું ને અમે પ્રિયલ ને જોઈ બેસી ગયા. પ્રિયલ ની જગ્યા પર પગથિયે બેહવાની. પ્રિયલ શું કરતી હતી ખબર? જો બૂટા કાઢી નાખ્યા ને શિવના ચંપલ પહેરતી હતી. કેમ પહેરતી હતી? પહેરતો માં દીકરો હાલતો આય આય. એને જો આ દડો ઘા કરી દીધો ને જો લેવા જાય. અહીંયા આવતી રે દડો લઈને. જો બૂટે નથી પહેર્યા તોય ધોડી જાય. અહીંયા આવ.
એ ટકલું, એ ટકલું, એમ ન કહું ને, ન કહું ને, ન કહેવાય ને, પ્રિયલ કહેવાય ને. હા, જોઈ ના પાડે, ન કહેવાય ને, ન કહેવાય ને, જો ના પાડે. અહીં બે જમા દીકરા પહેરલે તો કેમ પહેરતી હતી, મને શીખવાડ તો કેમ પહેરવાના. જો આગળ પ્રિયલ પહેર હે, પહેરતા ચંપલ પહેરતો પહેર લે મા દીકરો, પહેર લે. આગળ તો પહેરતી હતી, ધરા ધરા પગ નાખવા ના, હું શીખવાડું. જો આમ હવે નથી પહેરવા લા. કા આમ જો ક્યાં સીવું? ઘરમાં છે, છે ઘરમાં છે ન્યા? આમ જો જઈએ. અટાણે જવાબ નથી દેતી, દડો લઈને રમે હે, પડી દીકું છે ન્યા ગઈ. સવાર મેં ઉઠીને સીધો દડો લીધો તો ને બે રમતી થયું ને એ બપોરે વયા ગયા. પછી રસોઈમાં એ બનાવીને પછી જમી કરીને ઘડીક પોરો ખાધો તો ઓ ગયો. વાહ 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 વાહ. ને માં જો આ બેઠા ખાટલે, પ્રિયલ ના પપ્પા કામ હેતી ગયા છે. એ આમ જો ક્યાં પપ્પા ક્યાં ક્યાં કેમણા ગયા? રિક્ષા લઈને ગયા તા, જાવું તું? કેમ ગયા, કેમ ગયા પપ્પા? એ જવાબ નહીં એમ છે નહીં હવે. હાલો આપણે હર હર મહાદેવ કરી દે. અહીંયા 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 હાલ અહીંયા. તો જો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. મળતી હાથ ઊંચા થઈ ગયા. <laughs>